ભરૂચ એસઓજીએ 48 કલાકમાં 44 બાંગ્લાદેશી નાગરિકોને ડિટેઇન કર્યા, જેમાં 11 પુરુષ, 18 મહિલા અને 15 બાળકોનો સમાવેશ. ગેરકાયદેસર રહેઠાણ અને રોજગારની પણ તપાસ ચાલુ કરવામાં આવી છે. ભરૂચ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર આનંદ ચૌધરીના નેતૃત્વ હેઠળ 7 ટીમોએ આ કાર્યવાહી હાથ ધરી હતી. આ તમામ બાંગ્લાદેશી નાગરિકો ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશીને વિઝા અથવા પાસપોર્ટ વગર રહેતા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે તેમની પાસેથી બાંગ્લાદેશી અને ભારતીય દસ્તાવેજો પણ જપ્ત કર્યા છે, જેમાં નકલી ઓળખપત્રો હોવાની આશંકા સેવાઈ રહી છે. આનંદ ચૌધરીએ જણાવ્યું કે આ બાંગ્લાદેશી નાગરિકો રહેઠાણ અને રોજગારના હેતુથી ભરૂચ અને અંકલેશ્વરમાં વસવાટ કરી રહ્યા હતા. કેટલાક માછીમારીના વ્યવસાયમાં, જ્યારે કેટલાક ફ્લોર ટાઇલ ફિટર તરીકે કામ કરતા હતા. તેમણે ઉમેર્યું કે એપ્રિલ અને મે મહિનામાં 59 બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત બાદ હવે કુલ 103 બાંગ્લાદેશી નાગરિકો ભરૂચમાંથી ઝડપાયા છે. Bureau report, Bharuch.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.